સિદ્ધપુરના તિરુપતિ નગરમાં મોડી રાત્રિએ રહેણાંક મકાનમાં લાગી આગ. પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે આગની ઘટના બનવા પામી છે. સિદ્ધપુર ખાતે આવેલ તિરુપતિ નગરમાં મોડી રાત્રિએ રહેણાંક મકાનમાં આગ લાગી હતી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગની ચપેટમાં એક ચાર વર્ષીય બાળક અને એક પાસઠ વર્ષીય મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. મળતી માહિતી અનુસાર ઘટનામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બેના મોત જ્યારે ત્રણ લોકો ઘાયલ થયા હતા. સિદ્ધપુર ખાતે આવેલ તિરુપતિ નગરમાં રહેતા જીતેન્દ્રભાઈ રાવલના મકાનમાં આગ લાગી હતી અને મકાનમાં પરિવાર સૂતો હતો ત્યારે કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. ઘટનામાં વધુ જોઈએ તો મકાનમાં જ્યારે પરિવારના સભ્યો સૂતા હતા ત્યારે આ આગની ઘટના બની હતી અને ઘટનાની જાણ થતાં સિદ્ધપુર પાલિકા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવાયા હતા અને ઘટનાને પગલે સિદ્ધપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.